Brought to you by Tecno Spark 20 series smartphones.
નમસ્કાર મિત્રો, જયેશ રાદડિયાના વટની કસોટી. જી હા, જયેશ રાદડિયાના વટની કસોટી. ઇફકોના ડિરેક્ટર પદની ચૂંટણી, દિલીપ સંઘાણીનું નિવેદન, ભારતીય જનતા પાર્ટીમાં વિરોધાભાસ, ત્રણ ત્રણ ઉમેદવાર, ભારતીય જનતા પાર્ટીની સામે ભારતીય જનતા પાર્ટીનો જ ઉમેદવાર, એક દિગ્ગજ નેતાના પુત્રએ ફોર્મ ભર્યું, આમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીએ શા માટે અન્યને મેન્ડેટ આપ્યો? અન્યને મેન્ડેટ આપ્યો તો આપ્યો, પરંતુ ત્યારબાદ જયેશ રાદડિયાએ શા માટે ઉમેદવારી પાછી ન ખેંચી? જયેશ રાદડિયાને મનાવવા માટે દિગ્ગજો મેદાને આવ્યા હતા, બેઠકો થઈ હતી, એ તમામ બેઠકો શું નિષ્ફળ રહી છે? શું jayesh radadiya સાથે ભેદભાવ કરવામાં આવ્યો હતો? અને આ જ કારણોસર jayesh radadiya અંત સુધી વટમાં રહ્યા, અંત સુધી તેઓએ લડી લીધું અને ચૂંટણીનો પણ દિવસ આવી ગયો. અત્યારે જ્યારે હું આ વિડીયો બનાવી રહ્યો છું, વિડીયો શૂટ કરી રહ્યો છું, બોલી રહ્યો છું, ત્યારે દિલ્હીમાં ઇફકોનું મતદાન થઈ રહ્યું છે. ફક્ત એક જગ્યા પર વિહિપ શા માટે ઇસ્યુ કરવામાં આવ્યો? આ તમામ સવાલો છે ઇફકોના ડિરેક્ટર પદની ચૂંટણીને લઈને. જ્યારે અમને ખબર પડી કે આજે મતદાનનો દિવસ છે અને જાણ્યું કે આ મામલો ક્યાં પહોંચ્યો છે, જયેશ રાદડિયાએ ફોર્મ ખેંચ્યું નથી અને ફક્ત એક જ બેઠક માટે ત્રણ ત્રણ ઉમેદવારો છે, એ ત્રણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે. આ સામે આવતા અમે દિલીપ સંઘાણીનો સંપર્ક કર્યો, કારણ કે આ તમામ પ્રકરણમાં દિલીપ સંઘાણી આ પહેલા પણ બોલી ચૂક્યા છે. દિલીપ સંઘાણી સાથે વાત કરતા તેમણે શરૂઆતમાં તો આ તમામ વાત ફગોળી હતી, પરંતુ જ્યારે અમે તેમની સાથે વધુ વાત કરી ત્યારે નેતાજી થોડા ઢીલા પડ્યા અને તેમણે કહ્યું કે જી, વિરોધાભાસ તો ચોક્કસ દેખાય છે. તેમણે એ પણ કહ્યું કે અમને ખબર હોત કે આ રીતે મેન્ડેટ આપવાનું છે, અન્યને ઉતારવાના છે, તો અમે ફોર્મ ભરત જ નહીં. જયેશ રાદડિયાને ફોર્મ ભરવાનું તેમણે જ કહ્યું હતું, તેમણે તેને સમર્થન પણ આપ્યું હતું, પરંતુ ત્યારબાદ શું થયું એ અત્યારે સામે છે. દિલીપ સંઘાણીએ શું કહ્યું આપ પોતે સાંભળો, ત્યારબાદ આપણે વાત કરીએ આ જ મુદ્દા પર વધુ. અત્યારે ઇફકોની ચૂંટણી યોજાઈ રહી છે, જયેશ રાદડિયાએ મેન્ડેટ વિરુદ્ધ પોતે દાવેદારી નોંધાવી છે, આપના દ્વારા પણ સમર્થન આપવામાં આવ્યું છે, શું કહેશો?
અન્ય મીડિયાઓ દ્વારા ખોટી ભ્રમણા ગુજરાતના સહકારી ક્ષેત્રમાં ફેલાવવામાં આવી રહી છે કે એને મેન્ડેટ 24 તારીખે ફોર્મ ભરવાનો સમય હતો.
તે દિવસે સમગ્ર બોર્ડની મિટિંગ હતી ને બોર્ડમાં એ નક્કી થયું કે હવે ફરીવાર કોઈ આવું નહીં, બધા ફોર્મ ભરી દે. એ દિવસે કોઈ મેન્ડેટની વાત, કોઈ જાણની વાત, કોઈને ફોર્મ ભરવું એવો ભૂતકાળમાં કોઈ પ્રસંગ નહોતો, એટલે બધાએ ફોર્મ ભરી દીધા. ત્યાર પછી ગુજરાતમાં આવ્યા ત્યારે મીડિયા દ્વારા જે અફવાઓ ફેલાવવામાં આવી રહી છે એમાં સીધું જ આવ્યું કે જયેશભાઈ બળવો કર્યો. જ્યાં ખબર જ નથી, કોઈ સૂચના નથી, એને બળવો કેવી રીતે કહી શકાય? આ મુદ્દો મીડિયાએ ઉઠાવ્યો છે, પાર્ટીએ નહીં.
સાહેબ, અત્યારે ત્રણ દાવેદાર થઈ ચૂક્યા છે. એક પંકજભાઈ પણ છે, જયેશભાઈ પણ છે અને બિપિનભાઈ ગોતા છે. એ તો છે જ તે, ભાજપના ત્રણ ઉમેદવારો થઈ ચૂક્યા છે. તો આ સમાચાર બને એ સ્વાભાવિક છે. શું કહેશો આ વિશે?
એ પાર્ટી નક્કી કરે.
અને સાહેબ, આપનું પણ એક નિવેદન આવ્યું છે સમાચાર પત્રમાં, જેમાં આપ કહી રહ્યા છો કે ભેદભાવપૂર્વક છે ભારતીય જનતા પાર્ટી 21 બેઠકમાં વિહિપ ઇસ્યુ ના કર્યા અને ફક્ત એક બેઠકમાં જયેશ રાદડિયાનું રાજકારણ ખતમ કરી દેવાનો પ્રયાસ છે. કિન્નાખોરી ભર્યું પાટીલનું આ પગલું કહી શકાય ગણાવ્યું હતું, એ વિશે શું કહેશો?
એ મીડિયાના સમાચાર છે. વાસ્તવિકતા એટલી છે જ કે ગુજરાતમાં ત્રણ વિભાગ જે ઇફકોના છે, મહિલા વિભાગ, રાજ્ય કક્ષાનો વિભાગ અને જનરલ પ્રાઇમરી સોસાયટીનો વિભાગ, ત્રણેય વિભાગ છે. એમાંથી માત્ર એક વિભાગને વ્હીપ મળ્યો છે, એ હકીકત રેકોર્ડ ઉપર છે.
સાહેબ, આપને એ સવાલ પણ પૂછવો છે કે ગઈકાલે આપ દિલ્હી પણ ગયા હતા. એક સમાચાર એવા પણ રજૂ થયા હતા કે સૌરાષ્ટ્રના મતદારોને દિલ્હીમાં બોલાવવામાં આવ્યા છે. શું કોઈ સ્ટ્રેટેજી કે શું હોઈ શકે આ બાબતે?
એ તો કાલે દિલ્હી મારા બોર્ડની મિટિંગ જ લઈ આવ્યો હતો અને આજે મતદાન છે, તો મતદાન દિલ્હીમાં થાય છે, નહીં કે અન્ય કોઈ જગ્યાએ. તો સ્વાભાવિક મતદારો આગલે દિવસે આવે, ત્યારે 8 વાગ્યાથી મતદાન શરૂ થયું છે, તો આગલી રાતે મતદારો આવતા હોય છે. મીડિયાનો દ્રષ્ટિકોણ જ વક્ર છે, સાચી વાત સમજતા નથી અને કોઈ પણ સમાચાર ફેલાવે રાખે છે, સહકારિતામાં ભ્રમ ફેલાવે. મને લાગે છે કે આવી વાતો સમાચાર રૂપે પ્રગટ કરતા પહેલા ઓથેન્ટિક સહકારિતા સાથે જોડાયેલા જોડે વાત કરીને કરે તો હકીકત મળે.
સાહેબ, મારે છેલ્લા સવાલમાં એ સમજવું છે કે જો કે એક ઉમેદવાર હોય છે, એક દાવેદાર હોય છે, તો પછી ભારતીય જનતા પાર્ટીના ત્રણ દાવેદાર થયા તો એ એકમત તો ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળ્યો નથી, તો પછી કઈ રીતની ભ્રમણા જોવા મળે?
ભ્રમણા એક બળવો કર્યો છે. આ ભ્રમણા જે ફેલાયું, સૌથી પહેલું ફોર્મ જયેશભાઈ રાદડિયાએ પહેલી કલાકમાં ભર્યું છે. બળવો કોને કહેવાય કે પાર્ટીએ નિર્ણય કર્યો અને ત્યાર પછી કોઈ ફોર્મ ભરે તો બળવો કહેવાય. પહેલી કલાકમાં પહેલું ફોર્મ ભરાણું હોય અને ત્યાર પછી 2, 3, 4 દિવસે ભરાય એ બળવો નહીં.
અને પહેલે દિવસે પહેલી તારીખે જયારે વ્હીપ નથી જાહેર થયો, જ્યાં કંઈક વાત નથી થઈ, કોઈ જોડે સમાચાર નથી થયા, એને બળવો કે છે, એને ભ્રમ કહું છું, એને ભ્રમ કહું છું. એ સમાચાર સતત પહેલે દિવસથી આજ દિવસ સુધી ચલાવો છો, એ ભ્રમણા છે. બાકી ત્રણ ફોર્મ ભરવાના છે, પાર્ટીનો વિષય છે, પાર્ટી નક્કી કરે, ત્રણેયને બોલાવી શું કરવું.
ને સાહેબ, એક વાત એ પણ છે કે પાર્ટીએ બિપિન ગોતાને સમર્થન જાહેર કર્યું છે, તો એ બાબતે તો વિરોધાભાસ થયો ને સાહેબ?
પાર્ટીએ વિરોધાભાસ ચોક્કસ કહેવાય, પણ પહેલે જ દિવસે આખા બોર્ડે સંયુક્તપણે ફોર્મ ભર્યા. એ જ દિવસે અમે જયેશભાઈને કીધું ચાલો તમે ભરો, કારણ કે આખું બોર્ડ ભરતું હતું. તો મેં તો પહેલે જ દિવસે એકવાર ટેકો જાહેર કર્યો. એકવાર ટેકો જાહેર કર્યા પછી ફેરફાર કરવો એ ઉચિત નથી લાગતું. એ ભાજપના જ છે અને આ ભરવાના છે એવી કોઈ ખ્યાલ હોત તો અમે ફોર્મ મોટું ભરવા બેસાડત સાથે, એવું તો અમને કોઈ કીધું નથી.
જી સાહેબ, છેલ્લો સવાલ આપને પૂછી લઉં કે જયેશભાઈ સાથે વાત થઈ છે? જયેશભાઈને પોતાની ઉમેદવારી પાછી ખેંચવા માટે મનાવવામાં આવ્યા તેવી કોઈ ચર્ચા?
ના, એ કોઈ મારી જોડે વાત નથી થઈ.
જી સાહેબ, આપ અમારી સાથે જોડાણા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપે સાંભળ્યું કે દિલીપ સંઘાણીએ શું કહ્યું. દિલીપ સંઘાણીએ જે કહ્યું છે આ પહેલા એ તો આનાથી પણ વધુ ખતરનાક છે. તે હાલે સ્વીકારવા તૈયાર નથી, પરંતુ સમાચાર પત્રોમાં ફરી રહ્યું છે કે દિલીપ સંઘાણીએ સીઆર પાટીલના આ પગલાને કિન્નાખોરી ભર્યું ગણાવ્યું છે. સીઆર પાટીલના આ પગલાને ભેદભાવપૂર્વક ગણાવ્યું છે, પૂર્વક ગણાવ્યું છે. તેમણે એ પણ કહ્યું છે કે શા માટે એક વખત jayesh radadiya ફોર્મ ભરી દે છે તો અન્યને મેન્ડેટ આપવામાં આવ્યો. તેઓ પોતાની પાર્ટીનો બચાવ પણ કરે છે કે આ પાર્ટીનો અંગત સવાલ છે, પરંતુ એ સ્વીકારે છે કે આ વિરોધાભાસ ચોક્કસથી છે. ત્રણ ઉમેદવારો છે અને jayesh radadiya મિત્રો કોઈ સામાન્ય વ્યક્તિ તો નથી. જે રીતે દિલીપ સંઘાણી પણ પોતે દિગ્ગજ નેતા છે, એમ jayesh radadiya પણ પોતે દિગ્ગજ નેતા છે. વિઠ્ઠલભાઈ રાદડિયાના પુત્ર vitthalbhai radadiya એટલે કે આપ જાણો છો કે ખેડૂતોના મસીહા કહેવાતા હતા અને ફક્ત વિઠ્ઠલ રાદડિયાના નામ પર મત પડતા હતા. આ vitthalbhai radadiya સાંસદ પણ રહ્યા, ધારાસભ્ય પણ રહ્યા, તેમના ગુણ તેમના પુત્રમાં આવ્યા. jayesh radadiya આજે રાજકીય જીવનમાં છે, છેલ્લા ઘણા સમયથી ધારાસભ્ય છે રાજકોટના જેતપુરથી, પરંતુ તેમનું ફોર્મ ભરાઈ ગયું તો ત્યારબાદ અન્યને શા માટે ફોર્મ ભરવાનું કહેવામાં આવ્યું અને અન્ય પોતાની રીતના ફોર્મ ભરી દે છે તો મેન્ડેટ અને સમર્થન શા માટે બિપિન ગોતા કે જે વ્યક્તિ છે તેને આપવામાં આવ્યું?
jayesh radadiya અંત સુધી વટમાં રહ્યા. જયેશ રાદડિયાએ પણ ફોર્મ કેમ ન ખેંચ્યું એ સૌથી મોટો સવાલ છે. આપને ખબર હશે કે અમિત શાહ ગુજરાત આવ્યા હતા. અમિત શાહની બેઠક થઈ હતી જયેશ રાદડિયા સાથે. એક કલાક જેટલી આ બેઠક ચાલી હતી. દિલીપ સંઘાણી પણ હાજર હતા. ત્યારે પણ એક સવાલ હતો કે jayesh radadiya શું કરશે? અંતિમ દિવસો સુધી જયેશ રાદડિયાએ પાછી પાની નથી કરી. જયેશ રાદડિયાનું નામ લોકસભામાં પણ ચાલતું હતું, પરંતુ લોકસભામાં તેઓ કપાયા. કહેવામાં આવતું હતું કે પોરબંદરમાં ત્યાંના નજીકના અને સ્થાનિક વ્યક્તિને, ત્યાંના નજીકના વિસ્તારના હોય તેમને ટિકિટ આપવામાં આવે. તેમણે પોતે એક સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું, તેમાં પણ તેમણે કેટલી પાટીદાર સમાજને શિખામણો પણ આપી હતી. jayesh radadiya આમ તો ચર્ચામાં રહે છે, પરંતુ હવે મતદાન શરૂ થઈ ચૂક્યું છે. ભારતીય જનતા પાર્ટીના જે મતદારો છે એ જે મેન્ડેટ હતું તે મુજબ મતદાન કરે છે કે જયેશ રાદડિયાને મત આપે છે. સૌરાષ્ટ્રમાં 90થી પણ વધારે મતદારો છે. આ સૌરાષ્ટ્રમાં ખૂબ જ ઇફકોની પકડ પણ છે અને દિલીપ સંઘાણી પોતે પણ સૌરાષ્ટ્રથી છે, અમરેલીથી છે, એટલે જયેશ રાદડિયાને તેનો ફાયદો થઈ શકે. પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં હવે શું રંધાશે એ સૌથી મોટી વાત છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ સમર્થન કોઈ એક વ્યક્તિને જાહેર કર્યું છે અને તેની સામે એક દિગ્ગજ નેતા છે, દિગ્ગજ નેતાના પુત્ર છે. જોવું રહ્યું શું પરિણામ આવે છે, આવનાર સમયમાં શું સ્થિતિ સર્જાય છે. દિલીપ સંઘાણીએ તે પણ કહ્યું કે જયેશ રાદડિયાએ કોઈ પણ જાતનો બળવો કર્યો નથી. જયેશ રાદડિયાએ સૌથી પહેલું ફોર્મ ભર્યું હતું અને ત્યારબાદ અન્યએ ફોર્મ ભર્યું છે, અન્યને મેન્ડેટ આપવામાં આવ્યું. એટલે કે વાત મુખ્ય એ છે કે જયેશ રાદડિયાએ સૌથી પહેલું ફોર્મ ભર્યું તો શું તેને કહેવામાં આવ્યું હતું કે પછી જયેશ રાદડિયાએ પોતે જાતે જ કોઈને પણ પૂછ્યા વગર ફોર્મ ભરી દીધું? અને જયેશ રાદડિયાએ પહેલું ફોર્મ ભર્યું છે અને ત્યારબાદ અન્યને મેન્ડેટ આપવામાં આવ્યો, એટલે દિલીપ સંઘાણી બચાવ કરી રહ્યા છે કે તેમણે બળવો નથી કર્યો, પરંતુ તમામ સ્થિતિ અલગ અલગ દિશાઓમાં જોવા મળી રહી છે. શું થઈ રહ્યું છે સમજાતું નથી, કારણ કે સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટીમાં આવું થતું નથી. જો કોઈ મોટો નેતા ફોર્મ ભરી દેતો હોય છે તો ભારતીય જનતા પાર્ટી કાં તો ફોર્મ પાછું ખેંચી લેતી હોય છે અથવા તો તેને જ ઉમેદવાર તરીકે જાહેર કરી દેતી હોય છે. શું થઈ રહ્યું છે આવનાર સમયમાં ખબર પડશે, પરિણામ શું આવે છે. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે jayesh radadiya પરિણામ બાદ પણ ચર્ચામાં રહેશે. જ્યારથી તેમણે ફોર્મ ભર્યું છે ત્યારથી તેઓ ચર્ચામાં છે. આપનું શું કહેવું છે આ સમગ્ર વિગતને લઈને? આપનું શું કહેવું છે આ વિરોધાભાસને લઈને? આપનું શું કહેવું છે જયેશ રાદડિયાએ ફોર્મ ભરી દીધું તો શા માટે અન્યએ ફોર્મ ભર્યું, જે રીતે દિલીપ સંઘાણી કહી રહ્યા છે? આપનું શું કહેવું છે જયેશ રાદડિયાએ ફોર્મ પાછું કેમ ન ખેંચ્યું? આપનું શું કહેવું છે શા માટે જયેશ રાદડિયાને મનાવવામાં લોકો નિષ્ફળ રહ્યા, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ નિષ્ફળ રહ્યા?
આપનું શું કહેવું છે? આ તમામ પ્રકરણમાં શું કોઈ આંતરિક જૂથવાદ ચાલી રહ્યો છે? આપનું શું કહેવું છે કે ખરેખર jayesh radadiya સાથે ભેદભાવ થયો છે? આપનું શું કહેવું છે કે ફક્ત એક બેઠક માટે કેમ વ્હીપ ઇસ્યુ કરાવવામાં આવ્યો? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.